જય ભીમ, જય લોકતંત્ર. બહુજન સમાજમાં સમય સમય પર જન્મેલા સંતો, ગુરુઓ, મહાપુરુષોને વંદન કરતા આજનું એક ટોપિક છે, એક વાત છે. એ મારી વાત છે વિસાવદર વિધાનસભાના તાજેતરમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિ, જેને હમણાં જ પોતાનું પાપ છે એ પ્રકાશિત કર્યું, એવા ઠનઠન ગોપાલ માટે. તો મારે આ વિડીયોના માધ્યમથી, જો કે વિડીયો બનાવવાની મારી કોઈ એવી ઈચ્છા નહોતી, પરંતુ છેલ્લા 20 દિવસથી આ ભાઈ છે જે જનપ્રતિનિધિનું પોતે બિરુદ લઈને ફરે છે અને ગત ચૂંટણીમાં અમુક અનુસૂચિત જાતિ સમાજના પાગીઓ દ્વારા એને પોતાની એમ કહેવાય કે હિપ્નોટાઇઝ કરી અને એને ભેગા લઈ જઈ અને જે એની હીન માનસિકતા છે અનુસૂચિત જાતિ પ્રત્યેની, દલિતો પ્રત્યેની, એને છતી કરી છે. તો હું તમને વિસ્તારપૂર્વક વાત કરવા એટલા માટે માગું છું કે વિસાવદર વિધાનસભાનું ચાવંડ ગામ છે. ચાવંડ ગામમાં મેં અગાઉ પણ આ વિડીયો મૂકેલો છે, આપ સૌએ એ જોયો છે. ચાવંડ ગામમાં એક અનુસૂચિત જાતિનો યુવાન પોતાની બાઇક લઈ અને કામેથી પરત ફરતો હતો અને બાઇક રિપેર કરાવવા માટે દુકાને ઊભો, ત્યાં એને એમ કહેવાય છે કે મસાલો ખાધો, મસાલો ખાધા પછી આમ થૂક્યો તો ત્યાં બેઠેલા નફટ, નાલાયક, નીચ માનસિકતા ધરાવનાર લોકોએ એની ઉપર હુમલો કર્યો. હુમલો કરી અને ઢોરમાર માર્યો. ઢોરમાર માર્યા બાદ એને સિવિલ હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યો અને જ્યાં એમ કહેવાય જે કાનૂની પ્રક્રિયા છે, જે કાયદાકીય પ્રક્રિયા છે, એ પ્રક્રિયામાંથી અમે પસાર થયા. સામેવાળા લોકો માટે એફઆઈઆર થઈ. ત્યારબાદ મેં આ જે ઠનઠન ગોપાલ છે એ ઠનઠન ગોપાલને ફોન કર્યો એટલે એના પીએ ઉપાડ્યો. એટલે મેં એને વાત કરી કે ભાઈ, આવી રીતે આ બનાવ બન્યો છે અને મારે તમારા ધારાસભ્યશ્રી સાથે વાત કરવી છે અને આ મુદ્દે વાત કરવી છે. અનુસૂચિત જાતિના યુવાનને ઢોર માર મારવામાં આવ્યો છે એ બાબતે થોડી ચર્ચા કરવી છે, તો આપ એને ફોન આપો. એટલે મને કહેવામાં આવ્યું કે સાહેબ મિટિંગમાં છે. સ્વાભાવિક છે, આપણે પણ સ્વીકારી લઈએ કે એક ધારાસભ્ય કક્ષાનો વ્યક્તિ હોય તો ક્યાંક ને ક્યાંક કોઈના પ્રશ્નોમાં છે, કોઈ મિટિંગ છે, કોઈ તંત્રની મિટિંગ છે, એમાં બંધાયેલો હોય. 25 ફોન કર્યા મેં. ત્યારબાદ 25 ફોન કર્યા. 25 ફોનમાંથી 2 ફોનનો રિપ્લાય આવ્યો, સાહેબ હજી ફ્રી નથી થયા. 20-20 દિવસ સુધી જો તમારા સાહેબ ફ્રી ના થતા હોય તો દલિતોએ વિચારવાનું છે કે આ કેનો પ્રતિનિધિ છે.
જો એને મુદ્દાની ખબર પણ હતી, આવડી મોટી એફઆઈઆર થઈ, છાપા, પ્રેસ મીડિયા, ઇન કેસ મેં એને ફોન દ્વારા પણ જાણ કરેલી કે આવો બનાવ બન્યો, છતાં પણ જો એ ફોનમાં વાત ન કરતો હોય તો આપણે વિચારવાનું છે કે આ કેટલો આપણો હિતેશુ છે. અને એની જે નીચ માનસિકતા છે એના લેટર દ્વારા આપ સૌએ જાણ્યું જ છે, જોયું જ છે કે કાયદા કથા કરતો બંધારણની વિરુદ્ધમાં કેવા સ્ટેટમેન્ટ આપે છે. આ તમામ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ઓબીસીના લોકોએ વિચારવાનું છે કે આવો નીચ, નાલાયક, નફટ માણસ છે, એને તમે કઈ રીતે તમારો હિતેશુ ગણી શકો? એને તમે કઈ રીતે આંબેડકરી ચળવળનો પૂમડો ગણી શકો? એને કઈ રીતે તમે માનવતાવાદી ગણી શકો? તો કે બનાવ ખૂબ ગંભીર હતો, એટલા માટે આપણે એને ફોનમાં વાત કરી કે ભાઈ, આના હું આમાં જે જે જેટલા જેટલા ફોન કર્યા છે એના રેકોર્ડિંગ પણ મારી પાસે છે, એ હું આમાં આપ સમક્ષ મૂકવા માગું છું. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે કોઈના પ્રભાવમાં આવી, હા, આપણા માટે 100% ભારત દેશ છે એ આપણો દેશ છે, એ આપણું રાષ્ટ્ર છે, આપણે રાષ્ટ્રપ્રેમની ભાવના હોવી જ જોઈએ. પરંતુ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સંસ્મરણો અને એના લખેલા અનુભવોથી આપણે કહીએ છીએ કે આ દેશની અંદર કોઈ પણ હોય, કોઈ પણ નેતા, અભિનેતાથી માંડી અને કોઈ પણ તમે ધર્મગુરુથી માંડી કોઈ પણ તમે લઈ લ્યો, પણ જ્યારે અનુસૂચિત જાતિનું નામ આવે છે, દલિતોનું નામ આવે છે, ત્યારે ખરેખર એની જીભમાં છે ને કાળતરો કરડી જાય છે. આ કોઈ શંકાને સ્થાન નથી, કારણ કે એની માનસિકતાઓ પહેલેથી જે માનસિકતાઓ ઘર કરી ગઈ છે, એમાંથી આ લોકો આપને ક્યારેય બક્ષવાના નથી. એટલા માટે હું વિનંતી કરી રહ્યો છું અને હા, મારો આ વિડીયો ઠનઠન ગોપાલ સુધી પૂગે અને આવનારા સમયમાં હું તો એમ કહું છું કે જો ખરેખર તમે બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓ, ખરેખર તમે બાબા સાહેબ આંબેડકરના સંઘર્ષના જો રોટલા ખાતા હો અને સ્વાભિમાન ભર્યું જીવન જીવતા હો, તો આવનારા સમયમાં આ ઠનઠનને આપણે ઠનઠન કરી અને ઘર ભેગો કરવો જોઈએ. એની ઓકાત એને બતાવવી જોઈએ, એને ખબર પડવી જોઈએ કે તું જેટલા પણ તાઇફા કરો છો, જેટલા પણ નાટકો કરો છો, તો જ્યારે અનુસૂચિત જાતિ સમાજની ઉપર કોઈ બનાવ બને છે ત્યારે તને તું કેમ મૌન છો? ત્યારે તને કેમ ફોન ઉપાડવામાં તને શરમ આવે છે? આમ તો તું બધા એને ફાંકા ફોજદારી કરતો. હું તો જાહેર ચેલેન્જ કરું છું કે એકવાર મારી એને ફોન ઉપાડ લે અથવા તો રૂબરૂ ડિબેટમાં આવી જા, એટલે હું તને તારી ઓકાત બતાવી દઉં કે તને દલિતો પ્રત્યે કેટલો પ્રેમ છે ને તું કેટલો રાષ્ટ્રપ્રેમી છો.
તને કયા કયા સમાજો સાથે સુખ છે, ઘણું મને જાણવા મળ્યું છે. ઘણા મિત્રો દ્વારા મને કહેવામાં આવ્યું છે કે તમારી કેવી માનસિકતા છે, તમારો શું ગોલ છે એ અમને ખબર છે. માટે હું અનુસૂચિત જાતિ સમાજના ગુજરાતના તમામ મારા યુવાનો, વડીલો, જે મારા ડીએનએથી મેચ થાય છે, એને હું વિનંતી કરું છું કે કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ માણસ હોય, જે બિનદલિત છે એ ક્યારેય તમને સ્વીકારવાનો નથી. એ તમને દલિત અને હીન એની માનસિકતા તો એ છતી કરે જ છે. એટલે આપણે આવા લોકોથી દૂર રહેવું જોઈએ. ભવિષ્યમાં આવા કોઈ બનાવ બને ત્યારે આપણે એક મંચ ઉપર આવી અને આવાની શાન ઠેકાણે લાવવી જોઈએ. તો તમામ મિત્રોને મારી વિનંતી છે કે આ એક ચેનલ છે, એ ચેનલના માધ્યમથી એનું નામ જ આપવામાં આવ્યું છે flow of truth, એટલે સત્યનો પ્રવાહ. સત્ય હંમેશા હું બોલતો રહેવાનો છું. સત્ય ચાહે કોઈને કડવું લાગે, કોઈને મીઠું લાગે અને કોઈને ના પણ ગમે, પરંતુ જે વાસ્તવિકતા છે એ આખા ગુજરાત અને ભારતની સામે હું મૂકતો રહેવાનો છું. મારી જે ફરજ છે એ હું નૈતિકતાથી બજાવવાનો છું. હવે તમારે કરવાનું છે કે તમારે શું કરવું. તમારે આવા નફટને ખોળે બેહી અને ખાલી વાહ વાહી કરવી. અત્યાર સુધી તમારી જરૂર હતી ત્યાં સુધી તમે, હવે તમે ફોન કરો છો, એ તમારો ફોન ઉપાડે છે. ઘણા મેં અંગત મિત્રોને કીધું કે ભાઈ આવો બનાવ બન્યો છે ને મારે વાત કરવાની છે, તો એના નજીકના મિત્રોને પણ એને નથી જવાબ દીધો. એ હું સારી રીતે નામ લેવા નથી માગતો, કારણ કે ક્યાંક ને ક્યાંક એ મારી સમાજના લોકો છે. એ ક્યાંક ને ક્યાંક હું એના એમ કહેવાય કે ગમે ત્યારે એ ઘર વાપસી કરી શકે છે. હું નામ નથી લેતો, પણ બધાને ખબર છે. એટલા માટે હવેથી સુધરી જાજો. અને તમને એવું લાગતું હોય કે નિખિલ બોલે છે, તો નિખિલ બોલવાનો છે, નિખિલ સત્ય કહેવાનો છે, અને સત્ય કહેતા હું કોઈના બાપથી અચકાય નહીં. પછી કદાચ ને કોઈ પણ હોય આવા તુરમખર, મારે કોઈની આવકની જરૂર નથી. જે મારા સમાજના સ્વાભિમાન સાથે મારા સમાજના યુવાનો લોકોને જે આવી રીતના હીન માનસિકતા ધરાવી અને જે એમ કહેવાય કે એની ઉપર અતિશયમાં અતિશય જુલમ કરે છે, એની સામે હું બોલવાનો છું. અને આવા ઢોંગી અને નાટકીય નેતાઓને હું ક્યારેય સ્વીકારવાનો નથી. હા, જે મારા સમાજ સાથે ખુલ્લે આમ હશે એને ખરેખર બાબા સાહેબે કીધું એમ કે સજ્જનોનું સન્માન અને દુર્જનોને દંડવા, અને જ્યારે આ સમાજ કરવાનો ત્યારે એ આપણે એ દિશામાં પણ કરશું. પણ કહેવાનો મતલબ એ છે કે આવા લુચ્ચા પ્રાણીઓથી આપણે દૂર રહેવું જોઈએ, કારણ કે આ એટલું ઘાતકી છે કે જેટલો મનુવાદ ઘાતકી નથી એટલા આવા લુચ્ચા પ્રાણીઓ ઘાતકી છે. માટે ચેતતા રહેજો. અને આ બનાવ બાદ કોઈ પણ બનાવ બને તો આપણે કોઈની જરૂર નથી, કારણ કે આપને એક સુરક્ષા કવચ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આપીને ગયા છે અને આ ભારતનું બંધારણ પણ આપને સ્વતંત્ર સ્વાભિમાન સાથે જીવવાનો હક અને સમાન દરજ્જો આપે છે. જેના મૂળભૂત અધિકારો છે એ અધિકારોનું આપણે જતન કરશું. આ જ દિશામાં આપણે કામ કરતા રહીશું. 100% એક દિવસ આપણે આમાં સફળ થશું એવી જ અભ્યર્થના સાથે જય ભીમ, જય કાશીરામ.